નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. મિત્રો, અત્યારે ઉત્તર પ્રદેશથી સૌથી મોટા અને દુઃખના સમાચાર સામે આવ્યા છે. ઉત્તર પ્રદેશના હાથરસમાં સત્સંગ સભામાં નાસભાગ મચી ગઈ હતી, જેમાં 122 લોકોના મોત થયા છે. 22 આયોજકો સામે એફઆઈઆર દર્જ કરવામાં આવી છે અને બાબા અત્યારે ફરાર પણ જોવા મળી રહ્યા છે. મિત્રો, આ જ બાબાની તસવીરો છે કે જેમની સત્સંગ સભા ચાલી રહી હતી. ભોલે બાબા ઉત્તર પ્રદેશના એટા જિલ્લાના પટિયાલી તહેસીલ બહાદુર નગરી ગામના રહેવાસી છે. તેમણે 26 વર્ષ પહેલાં નોકરી છોડીને પ્રવચન આપવાનું શરૂ કર્યું હતું. હવે મિત્રો, આ કેવી રીતે મૃત્યુ આંક વધ્યો અને કેવી રીતે ઘટના બની તેના પ્રત્યક્ષદર્શીઓએ અકસ્માતનું કારણ પણ જણાવ્યું છે. પ્રત્યક્ષદર્શીઓ સાથે વાત કરતા નાસભાગની બે થિયરી સામે આવી છે. સત્સંગ પૂરો થયા પછી અચાનક ભીડ બહાર આવવા લાગી. ભારે ભીડ હતી, તેથી ધક્કામુક્કી થઈ હતી. એના કારણે નાસભાગ મચી ગઈ છે. ભક્તોમાં મોટાભાગની મહિલાઓ હતી. તેઓ એક પછી એક પડતી રહી. હજારોનું ટોળું તેમના ઉપરથી પસાર થયું. મિત્રો, ડૉક્ટરોનું કહેવું છે કે મોટાભાગના મોત શ્વાસ રૂંધાવાને કારણે થયા છે. ત્યારે બીજી થિયરી એ પણ સામે આવી છે કે સત્સંગ પૂરો થયા બાદ ભોલે બાબાનો કાફલો રવાના થયો હતો. સુરક્ષાકર્મીઓ ભીડને રોકી લીધી અને કાફલો રવાના થયા બાદ ભીડને અચાનક જ છોડી દીધી હતી. ધક્કામુક્કીમાં લોકો એકબીજા ઉપર પડવા લાગ્યા, જેમાં મોટાભાગની મહિલાઓ હતી. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના તાજા સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.